હેલો હેલો મિત્રો, આજે આપણે ધોરણ ચાર, વિષય ગુજરાતી, એકમ ચાર, સિંહ ઘૂઘવે બકરો ભાગે, આ એકમનું આજે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણે જોવાના છીએ. પ્રશ્ન એક, શબ્દ ચોરસમાં આડાઅવળા છુપાયેલા શબ્દો શોધીને લખો. તો એ શબ્દો બધા આડાઅવળા છે તે આપણે શોધી અને બાજુમાં લખવાના છે. પ્રશ્ન બે, નીચે અ વિભાગના શબ્દોને બ વિભાગના શબ્દો સાથે યોગ્ય રીતે જોડી બનાવી વાક્ય બનાવો. તો અહીં જુઓ, અ વિભાગના શબ્દોને બ વિભાગ સાથે જોડ્યા છે અને એ પરથી મેં અહીં વાક્યો બનાવ્યા છે. હવે પ્રશ્ન ત્રણ, આપેલો શબ્દ કયા વાક્યમાં સાચી રીતે વપરાયો છે તે વાક્ય સામે ખરાની નિશાની કરો. હવે પ્રશ્ન ચાર, નીચેનો અર્થ ધરાવતી પંક્તિઓ મહાસાગર કાવ્યમાંથી શોધીને લખો. પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો અને આવા બીજા વાક્યો તમે પણ બનાવી જુઓ. હવે પ્રશ્ન છ, તમારા મિત્ર સાથે મળીને તમને ગમતી વ્યક્તિ વિશે પાંચથી સાત વાક્ય લખવાના છે. તો અહીં મને મેં ગાંધીજી વિશે લખેલા છે, તો તમે અલગ અલગ વ્યક્તિ વિશે પણ લખી શકો છો. પ્રશ્ન સાત, પ્રશ્નોના જવાબ લખો. આ પહેલા પ્રશ્નનો જવાબ છે, આ બીજા પ્રશ્નનો જવાબ છે આ રીતે. હવે આ ત્રીજા પ્રશ્નનો જવાબ છે અને આ ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે છે. આગળ આ પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે છે. હવે પ્રશ્ન આઠ, અહીં વાર્તાની શરૂઆતનો ભાગ આપ્યો છે. હવે તમે આ અધૂરી વાર્તાને તમારી મરજી મુજબ આગળ વધારવાનો છે. અહીં આ વાર્તાનો આગળનો જ ભાગ આપેલો છે, તો આપણે આ વાર્તાને આગળ વધારવાની છે. તો મિત્રો, અહીં આ એકમનો વીડિયો પૂરો થાય છે. તો તમને આ મારો એકમનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય બાય, અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો.